નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
હવામાન સમાચાર. ગુજરાતમાં તેરથી અઢાર મે છ દિવસ દરમિયાન વરસાદની આગાહી. મુંબઈના વિક્રોલીમાં આંધી અને તોફાની વરસાદી ઝાપટા, ડોંબીવલી પણ ભીંજાયું. ગુજરાતમાં એક તરફ આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે તો બીજી તરફ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી રહી છે. આજે સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે, તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગે ઉત્તરાખંડના પાંચ જિલ્લા ઉત્તરકાશી, રુદ્રપ્રયાગ, ચમોલી, બાગેશ્વર અને પિથોરાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આ સાથે જ હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોમાં વાવાઝોડા અને કરા પડવાની ચેતવણી આપી છે. હવામાન વિભાગે આજથી એટલે કે તેર મે બે હજાર ચોવીસથી લઈને અઢાર મે બે હજાર ચોવીસ સુધી છ દિવસ માટે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ પ્રમાણે આજથી છ દિવસમાં ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ દર્શાવી હતી. આઈએમડી એલર્ટની સાથે જ રાજ્ય પ્રશાસને પણ પ્રશાસનને લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સાવચેતીના પગલાં ભરવાનું કહ્યું છે. તે વચ્ચે આજે મુંબઈમાં અનેક સ્થળોએ હવામાનમાં અચાનક પલટો આવ્યો હતો અને આંધી ઉઠી હતી અને તોફાની વરસાદી ઝાપટા વિક્રોલી વગેરે વિસ્તારોમાં પડ્યા હતા, જ્યારે ડોંબીવલીમાં પણ વરસાદી ઝાપટા પડતા પાણી વહી નીકળ્યા હતા. આમ મુંબઈના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.